નમસ્તે વિદ્યાર્થી મિત્રો, CET તૈયારી માટેના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જે જોવાના છે એ ટોપિકનું નામ છે આકાર અને ખૂણાઓ. સીઈટીની પરીક્ષામાં 1થી 2 ગુણમાં આ પ્રશ્ન આરામથી પૂછાઈ શકે અને જો આપણે 30 ગુણનું જે ગણિત પૂછાવાનું છે એમાં જો અમને વધારે ગુણમાં સમાવેશ કરવો હોય ને તો આ ટોપિકનો કરી શકે અને 3-4 ગુણ સુધી કે 5 ગુણ સુધી પણ પૂછી શકે. તો આવા ટોપિકના એક પણ ગુણ ન જાય એનું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ, એટલે આજે આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ. તો શરૂ કરીએ. તો પ્રશ્ન કંઈક આ પ્રકારના હોઈ શકે કે આસોપાલવના વૃક્ષ અને જમીનની સપાટી વચ્ચેના ખૂણાનો પ્રકાર જણાવો. તો ભાઈ ખૂણાના નામ આપણને આવડતા હોય, ખૂણાના માપ આવડતા હોય તો આનો જવાબ આપણે સરળતાથી આપી શકીએ, નકર પછી આપણને જવાબ આવડે નહીં. તો ભાઈ આ સરળ કોણ લખ્યું છે, કાટકોણ, ગુરુ કોણ અને લઘુ કોણ. બીજો પ્રશ્ન જોઈએ કે ભાઈ જે ખૂણાનું માપ 90 અંશ કરતાં વધુ હોય તે ખૂણાને કેવો કહેવાય છે, એટલે કે તે ખૂણાને કેવો ખૂણો કહેવાય છે એમ. જો 90થી વધુ છે તો એ ખૂણાને કેવું કહેવાય? તો મેં તમને હમણાં કીધું એમ કે ભાઈ જો આપણને માપ પાકા આવડતા હોય તો જ એ આવડે, નકર આવડે નહીં. એવી જ રીતે ત્રીજો પ્રશ્ન છે, 6 દિવાસળીની મદદથી વધુમાં વધુ કેટલા ત્રિકોણ બનાવી શકાય? 2, 3, 4, 5. તો ભાઈ આપણે ચોપડીમાં ભણ્યા હોય ત્યારે જો ખાસ ધ્યાન રાખેલું હોય, સાહેબ ભણાવતા હોય ત્યારે, તો આપણને આવડે, નહીંતર ફરી વખત આપણે એનો અભ્યાસ કરવો પડે અને એ અભ્યાસ કરીએ તો જ આવડે, નકર આ પ્રશ્ન પણ આપણને આવડે નહીં. તો આવા કંઈક પ્રશ્ન હોય છે, એટલે આવા બધા માર્ક કપાઈ ન જાય એટલે આપણે આ વિડીયો જોઈ રહ્યા છીએ. તો શરૂ કરીએ. તો ભાઈ જો પહેલું આવે લઘુકોણ. તો આ વ્યાખ્યા આ સિમ્પલ છે, જે ખૂણાનું માપ 90 કરતાં ઓછું હોય તેને લઘુકોણ કહેવાય. લઘુ એટલે ઓછું, એટલું યાદ રાખવાનું કે લઘુ એટલે ઓછું, તો 90થી ઓછું, 90 કરતાં ઓછું એમ. તો લઘુકોણ કોને કહેવાય? તો કે 90થી ઓછા હોય માપ, 90 અંશથી ઓછું, એને કહેવાય લઘુકોણ. ખરેખર આ અંશની નિશાની નથી, અહીંયા ગોળ કુંડાળું આવનાનું, પણ એ મળ્યું નથી એટલે આ લગાડી દીધેલું છે. તો લઘુ એટલે ઓછું, એટલે 90થી ઓછું માપ હોય તો લઘુકોણ. હવે આગળ જોઈએ, બીજું છે કાટકોણ. જે ખૂણાનું માપ 90 અંશ હોય તેને કાટકોણ કહેવાય. કે ભાઈ બરોબર ફિક્સ 90 માપ હોય એને શું કહેવાય? કાટકોણ. કાટકોણ. ઓકે, જોઈ શકો છો તમે આ રીતનો કંઈક એનો આકાર થાય. આ માપ છે 90નું થાય. આખું વર્તુળ દોરો ને તો 360 થાય, એનું અડધું કરો ને તો 180, તો અહીંથી અહીં સુધી લઉં તો અહીંથી આમ ખેંચવી તો આથી અડધું વર્તુળ એટલે એ છે કેટલા? 180, તો એનું આ અડધું થાય એટલે 180ના અડધા 90. તો આ જે છે ને એ 90 અંશનો ખૂણો એટલે કે કાટકોણ છે. ઘડિયાળના પ્રશ્ન જોઈશું ને ત્યારે આપણે એ 180 અને 360 ને 90 એ બધું સમજશું ઘડિયાળના વિડીયોમાં. હવે એની પછી આવે ગુરુકોણ. તો ભાઈ જે ખૂણાનું માપ 90 અંશ કરતાં વધારે હોય તેને ગુરુકોણ કહેવાય. તો ભાઈ ગુરુ મોટા હોય એટલું યાદ રાખવાનું, ગુરુ મોટા હોય તો 90 અંશથી વધારે હોય તેને શું કહેવાય? ગુરુકોણ. જો અહીં માપ છે, ઓલું હતું એ સીધું આમ હતું, રેડી, અને આ છે એનાથી વધુ એટલે ગુરુકોણ. આગળ વધીએ, ત્યારબાદ આવે સરળ કોણ.
તો જે ખૂણાનું માપ 180 હોય તેને સરળ કોણ કહેવાય. જો વર્તુળનો અડધો ભાગ, રેડી, એમ ગણી લો ને તો ખબર પડી જાય કે ભાઈ વર્તુળ હોય એનો અડધો ભાગ કરી નાખું તો એ માપ કયું થયું? 180. તો એને કયો કોણ કહેવાય? સરળ કોણ. એની પછી પ્રતિબિંબ કોણ. જે ખૂણાનું માપ 180 કરતાં વધુ હોય તેને પ્રતિબિંબ કોણ કહેવાય. 180 કરતાં વધુ. તો ક્યાંથી લીધું? અહીંથી લઈ કે જે આખું માપ રહ્યું ને અહીંથી અહીંયા સુધીનું એ જે બન્યું ને એને કીધું પ્રતિબિંબ કોણ. જો એક આ આકૃતિ શાંતિ જોઈ લેજો, કદાચ પરીક્ષામાં આકૃતિ પાધરી મૂકી દે ને એમ કે ઉપર દર્શાવેલ ખૂણો કયો ખૂણો છે, તો આપણે આવડે કે ભાઈ આને પ્રતિબિંબ કોણ કહેવાય. વધીએ આગળ. તો ભાઈ જે આપણે આગળ જોયું એ જ છે આ શોર્ટ એન્ડ સ્વીટ, હાવ ટૂંકમાં જ હોય સમજી લઈ. તો ભાઈ 90 કરતાં ઓછું હોય તો લઘુ કોણ, ફીટ 90 હોય તો કાટ કોણ, 90થી વધુ હોય તો ગુરુ કોણ, ફીટ 180 હોય તો સરળ કોણ અને 180થી વધુ હોય તો પ્રતિબિંબ કોણ. આસાનથી આવડી જાય એવું છે. લઘુ એટલે ઓછું એટલે 90થી ઓછું, પછી કાટ કોણ એટલે 90, ગુરુ કોણ ગુરુ મોટા હોય એટલે ગુરુ કોણ એટલે 90થી વધુ, 180 હોય તો સરળ કોણ અને 180થી વધુ હોય તો પ્રતિબિંબ કોણ. આટલું લખી લેજો, એવું લાગે ને ક્યારેક રિવિઝન કરવા થાય છે. હવે એની આગળ છે બીજા ખૂણાઓના જે પ્રકાર છે, આમાં અમુકમાં વ્યાખ્યાઓ મૂકી છે, અમુકમાં નથી મૂકી. એને હું કામ નથી મૂકી એમણે કહું. ખૂણાઓની જોડના આધારે ખૂણાઓની જોડના પ્રકાર. તો ભાઈ આસન્ન ખૂણાઓ, ખૂણાઓની રૈખિક જોડ અને અભિકોણ. તો જોઈએ આમાં શું છે. તો પહેલું આપ્યું છે આસન્ન ખૂણાઓ. તો જોઈ લો, અહીંયા છે એક ખૂણો, એક અહીંયા છે, બરોબર. તો આને મેં કોઈ વ્યાખ્યા મૂકી નથી, વ્યાખ્યા એની આવે પણ બહુ અટપટી હતી, કારણ કે બે વ્યાખ્યા હતી, બે આપણને વિચારમાં મૂકી દેવી હતી, એટલે એ વ્યાખ્યા નથી મૂકીને કદાચ પૂછે તો એની વ્યાખ્યા કેવું ન પૂછે, આવી આકૃતિ મૂકીને પાધરું પૂછી લે કે ભાઈ આ કયો ખૂણો છે, તો આપણને તરત ખબર પડી જાય કે આને કહેવાય આસન્ન ખૂણાઓ. તો ભાઈ જો આમાં વચમાંથી પણ એક એરો નીકળેલો છે, 1 2 અને આ એક આખું લઈ લો તો 3, આ રીતના ખૂણાઓ એમાં બને છે. ચલો તો હવે આપણે આગળ વધીએ. ત્યારબાદ ખૂણાઓની રૈખિક જોડ. તો જો એક આડી રેખા નીચે છે, એની ઉપર એક બીજી આડી રેખા છે, તો ભાઈ આને કહેવાય ખૂણાઓની રૈખિક જોડ. આનો પ્રશ્ન બને નહીં, કોઈ એમાં ઓપ્શન બને નહીં, એટલે લગભગ આ પૂછાવા યોગ્ય નથી, પરંતુ આકૃતિ જોઈ લેવી એટલે આપણને ખાલી સમજ પ્રમાણે યાદ આવે કે ભાઈ આને આ કહેવાય. ત્યારબાદ છે અભિકોણ. તો જે ખૂણાની બંને બાજુઓ પરસ્પર વિરુદ્ધ કિરણો હોય તે ખૂણાઓને એકબીજાના અભિકોણ કહેવાય. તો ભાઈ સમજો ચોકડી હોય ને તો એને શું કહેવાય? તો કે અભિકોણ. એટલું યાદ રાખવાનું, ચોકડી હોય તો અભિકોણ. તો અડધું હિન્દી ને અડધું ગુજરાતી કોઈક બોલતું હોય તો ચોકડી ક્યારે મારશો? તો કે અભી મારશું. તો જો આ મારી ચોકડી ક્યારે મારી? તો કે અભી મારી. એનાથી યાદ આવી જાય અભિકોણ એટલે ચોકડી.
ત્યારબાદ ખૂણાઓના માપના આધારે ખૂણાઓની જોડના પ્રકાર. તો કોટિકોણ, પૂરક કોણ અને એકરૂપ કોણ. આ આઈએમપી છે, આ જોઈ લેવું. જેમ ઉપરના જે ખૂણાઓ આપણે હમણાં જોયા 5 6 હતા એ અને આ 3 યાદ રાખવાના છે. કોટિકોણ, જો બે ખૂણાના માપનો સરવાળો 90 થાય તો તે બંને એકબીજાના કોટિકોણ કહેવાય. તો ભાઈ જો બે ખૂણા છે, જો પડખે પડખે બે આપી દે, આ ઉપર નામ ન લખેલું હોય, ખાલી આકૃતિ આપી દીધેલી હોય, તો આનું માપ છે 60 અંશ, આનું છે 30 અંશ. તો આ બેનો સરવાળો કેટલો થાય? તો કે 90. તો આ બંને ખૂણાઓ એકબીજાના શું થયા? કોટિકોણ. સરવાળો 90 થાય તો કોટિકોણ કહેવાય. ચલો આગળ વધીએ. એવી જ રીતે પૂરક કોણ, જો બે ખૂણાના માપનો સરવાળો 180 થાય તો તે બંનેને એકબીજાના પૂરક કોણ કહેવાય. હવે બે ખૂણાના માપનો સરવાળો 180 થાય તો પૂરક કોણ. રેડી? તો જો અહીંયા 120નો ખૂણો આપેલો છે અને અહીંયા 60નો ખૂણો આપ્યો છે, તો ભાઈ અહીંયા છે સરવાળો થાય આનો 180. જો 180 થાય તો પૂરક કોણ, પૂરક કોણ યાદ રાખવાનું, પૂરક કોણ 180. જે બે ખૂણાનું માપ સરખું હોય તો તે બે ખૂણાઓને એકરૂપ કોણ કહેવાય. બેનું માપ સરખું હોય ને તો એકરૂપ કહેવાય, એક સમાન, એક રૂપ, એક હરખા. બરોબર? હાલ ભાઈ હરખા ને આપણે ભાઈ હરખા, આવું આવે તો યાદ રાખવાનું એકરૂપ કોણ કહેવાય. તો અહીંયા 60નો છે ખૂણો, અહીંયા 60નો, બે હરખા છે એટલે એકરૂપ કોણ. ઓકે, તો હવે આપણે એટલું પૂરું કરીએ. જો આમાં એનું ઘણું ઊંડાણ પર પણ આવે, પણ આપણે જેટલું જરૂરી હતું એટલું મેં બતાવી દીધું, વધારે પડતું એમાં કાંઈ લેવાની જરૂર છે નહીં. ઘડિયાળવાળો જો વિડીયો બનાવશું તો એમાં પાછું તમને ડીપમાં સમજાવશું કે ભાઈ 360 કેમ થાય, 180નો માપનો ખૂણો 90, 45 ત્યાં સુધી જઈએ કે. તો હવે પાછા ઓલા પ્રશ્નમાં આવી જઈએ. જો આસોપાલવના વૃક્ષ અને જમીનની સપાટી વચ્ચેના ખૂણાનો પ્રકાર જણાવો. તો ભાઈ આસોપાલવનું વૃક્ષ સીધું જાય, ખબર છે ને, જોયું છે તમે? સીધું હોય આ રીતના. જુઓ તો આ છે આસોપાલવનું વૃક્ષ, માની લો ખાલી આસોપાલવનું વૃક્ષ છે અને આ છે જમીન. તો આ બે વચ્ચે જે આ ખૂણો બન્યો, આ કયો ખૂણો છે? તો ભાઈ હવે આપણે જોઈને ખબર પડી જાય કે કયો ખૂણો છે ભાઈ, જેને જવાબ આવડે એ કોમેન્ટ કરી શકે છે. આને કહેવાય કાટકોણ. જોઈએ જવાબ, બરોબર? 90 એટલે કાટકોણ, 90થી વધુ એટલે ગુરુકોણ, પછી 90થી ઓછું એટલે લઘુકોણ અને 180 એટલે સરળ કોણ. ઓકે, ચલો આગળ વધીએ. જે ખૂણાનું માપ 90 કરતાં વધુ હોય તે ખૂણાને કેવો કહેવાય? તો મેં તમને હમણાં એક હિન્ટ આપી હતી કે ભાઈ ગુરુ હોય મોટા હોય, ગુરુ હોય મોટા હોય, એનાથી યાદ આવે ગુરુકોણ. કેટલાથી મોટો હોય? 90થી મોટો. જોઈ લઈએ, આવી ગયો જવાબ. ઓકે, હાલો પ્રશ્ન નંબર 3, 6 દિવાસળીની મદદથી વધુમાં વધુ કેટલા ત્રિકોણ બની શકે? અહીંયા ખાલી ત્રિકોણ અને જે દેખાઈ શકે જોઈ શકાય એવા ત્રિકોણની વાત છે.
તો જોઈએ, જે આપણે રિઝનિંગમાં ત્રિકોણ આવતા એ નહીં, એનાથી અલગ છે, બરાબર? તો 6 દિવાસળી ગોઠવી હોય તો કેટલા ત્રિકોણ બને? તો એની માટે એક આકૃતિ જેવું દોરેલું છે, મૂકી દેવી અહીંયા. તો જો આ એક દિવાસળી અહીંયા છે, રેડી? આ એક થઈ, પછી અહીંથી શરૂ થઈને એક, તો આ બે થઈ, પછી અહીંથી શરૂ થઈને એક અહીંયા ત્રણ થઈ, અહીંથી શરૂ થઈને એક અહીંયા જાય તો ચાર થઈ, પછી આ વચ્ચેથી શરૂ થઈને એક અહીંયા આવીશ તો પાંચ થઈ, અને અહીંથી શરૂ થઈને એક અહીંયા ગઈશ તો છ થઈ. આ 6 દિવાસળી આ રીતના ગોઠવી તો વધુમાં વધુ કેટલા ત્રિકોણ બન્યા? તો કે 1, 2, 3, 4. 4 ત્રિકોણ આપણે જોઈ શકીએ છીએ અને 4 ત્રિકોણ બને છે. તો આપણો જવાબ બન્યો 4. આગળ વધીએ. તો બસ આકાર અને ખૂણાઓ વિશે જે જાણવાનું હતું એ આપણે આ વિડીયોમાં જાણી લીધું. પ્રશ્ન પૂછવો હોય તો આની આસપાસના પ્રશ્ન હોય, આનાથી આગળ પ્રશ્ન ન પૂછી શકે. તો મને આશા છે કે તમને અમે આમાં સમજાઈ ગયું છે. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી ભણતા રહો, ગણતા રહો, આગળ વધતા રહો. ધન્યવાદ.